કરું દીવા કે કરું મારી સતી મારી સેવા. નહીં મળે દેવ તારા જેવા કે કરવી મારી સતી મારી સેવા.
એ
કુલર ઉલીકા ફેરવી નાખો થોડું.
આ થોડું
કે જો આમ કરી નાખો થોડો કુલર ના આવે.
હે હે જમણે તેતર બોલે અલે ડાભે મોર ટોકે, જમણે તેતર બોલે અલે ડાભે મોર ટોકે, ઢોલી રે બાવળિયામાં જબરો મેર બોલ.
એ સધી રમે રે મારી સધી રે રમે, સધી રમે રે મારી સધી રમે રે મારા લાલપુર ગોમ મો રમવા રે આવો. એ ગોડી બની રે દેવી ગેલી રે બની, ગોડી બની રે દેવી ગોડી રે બની રે મારી.
એ સભાવાળું, વેળાએ હું સી અને ભવાની માતા મજા કુશું સભાવાળું અન અરખીને વાપર્યું હશે લ્યા દુધાભાઈ કે આ દેવના ડાયરે વાપરેલું કોઈ દાડું ભગવાન ના કરે ખોટું.
હાચો હાચો.
અન વેળાએ હું મોરાલની માતા કુશું લ્યા કે પુણ્યમાં વાપરેલું ને દેવના પ્રસંગમાં વાપરેલું મારો ભગવાન હવાયું કરીને આલે છે, આવું હું મોરાલની માતા કુશું લ્યા. શું કહું છું દુધાભાઈ કુંભારું કે આજ તો તમારો ગોગો હસી રહ્યો છે લ્યા. શું કહું છું કે જેના પેઢીનું પૂર્ણ હોય, જેના પેઢીનું પૂર્ણ હોય ભાઈ, અને જેને પેઢીએ લખાયેલું હોય ને દેવ જેના કિસ્મત અને લલાટે લખાયેલું એના ઘરે આવા પ્રસંગ થાય.
હાચો.
અન પ્રસંગ તો દુધાભાઈ હવ ને કરવા છે, પણ ઓમનોમ થતા નથી. આવું હું મોરાલની માતા કુશું લ્યા સભા વાળું. વેળાએ ભગવાન છું દુનિયામાં ઘણાય છે, પણ પ્રસંગ ઓમનોમ થતા નથી. પણ તો તમારા કિસ્મત હોય ને તમારું પેઢીનું પુણ્ય વધ્યું હોય અને પુણ્યનો ઘડો દુધાભાઈ ભરાઈ ગયો તો તમારા ઘરે આવા અવસર થાય છે, બાકી અવસર આવા થાય. આવું હું મોરાલની માતા કુશું લ્યા ભાઈ. હું વેળાએ હું નાથ વિહોતરનું ડેરું છું, હું કુંભારાની માતા છું ભાઈ. અન દુધાભાઈ જેટલું બોલું ને એટલું ન બનાવતો મારું નોમ માતા નહીં ભાઈ. શું કહું છું સભાવાળું વગર તે બાવળિયા વેળાએ માતા લ્યા.
ભુવા
એ
જો ભાઈ લાલપુરના પ્રજાપતિઓ, આ દેવીનું કેવું છે? એ મનવાળા મેળા મળતા નહીં, ભાવના બધું ભેગું થતું નહીં. દેવી ખમાતના બાપો
અન આવો આવો મારો ભીતર નવો ભરો દેરા દેરા આવો.
આવો, મારી શિયન ભુવાની તમે સધી આવો.
અન બોલવા મોડી બોલવા મોડી મારી મોરાલની ઓ સરકાર બોલવા મોડી.
સભાવાળું
એ ખમા
વેળાએ ભગવાન છું દુધાભાઈ, હરખીન મારી કુવાસી મજા કોશું ભાઈ. શું કહું છું કે વેળાએ હું હોના જેવી છું લે, ચોવીસ કેરેટ છું, પણ હાચવે એના માટે હોના જેવી છું, નો હાચવે એના માટે હું લોઢા જેવી છું. શું કહું છું? અન ભાઈ સભાવાળું વેળાએ ભગવાન છું. અન દુનિયામાં તું ભાઈ ઘણા લોકો છે કે માણસોનું પાર નહીં ભાઈ, તો કદાચ દેવ કોમ કરી નાખે તો માતા કરે, ન કરે તો માતા કોમ કરતી નથી. પેટીઓ ડબ્બામાં ભરી ભરી નદીએ મેલવા રહેતા રહે. શું કહું છું કે હવે માણસો લ્યા નાળિયેર લઈ કોમ ન થયું હોય, ટોપું ન થયું હોય, એટલે કે હવે આ માતા છે ને, એટલે પકડી કા નેરમાં પધરાઈ નાખે કા નદીમાં પધરાઈ નાખે. કે તો જબરી દુનિયા છે દુધાભાઈ. ભાઈ જયારે ગરજ હોય ને કામની જરૂર પડી જાય ને ટોપું ભરાવવું હોય ત્યારે માતા યાદ. પણ આપણે કેટલા જબરા છીએ આપણને ખબર છે ભાઈ. સભાવાળું કે ઘરની માતાના મઢને કોઈ દાડો દીવો ભર્યો ન હોય ને ભર્યો કિલોમીટર અંબાજી જાય, ચાલતા જાય લ્યા.
એ હાચું.
શું કહું છું કે ઉમરાની ભૂસી બેઠી હોય, ઉમરાની ને સાડા નવસો ના ભાવનું ઘી હાલ્યું ના હોય, ભર્યું ના હોય, અને હેડતા હેડતા અંબાજી જાય કે મારી મનોકામના માતા પૂરી કરશે. કે સભાવાળું ઓમનો મનોકામના પૂરી થતી નહીં, બાયો કિલોમીટર જવાથી મનોકામના પૂરી થતી નથી. દુનિયાની અંદર બાવન શક્તિપીઠે બાવન એ બાવન તમારા ઘરના ઓગળે છે, ઘરના ઉમરે છે. કેમ કે તું ઉમરા વાળી રાજી તો ડુંગરા વાળી રાજી. વગર ને બાવળિયા વેલાય માતાની લ્યા.
વગાડો વગાડો, જય જય સધી.
એ ઓલે પાટણ પાટણ ઉલે પાટણ શેરની રે માર થાવું પદમણી નાર નાર. One two three four. વાહ લાલપુર વાહ. એ ઓલું અંગ ઓલું અંગ ઓલું અંગ પટોળું રે, મન મેલી ન જવા દે ધાર ધાર. One two three four.
ભાઈ વેળાએ રોમ છું ભાઈ, વેળાએ માતા છું. અન દુડા ભાઈ, ઘણા લોકો છે કે માતાને ભળાઈ દે અન પછી અકમાં કે માતા દાગતી નહીં લ્યા, હોમે મેલી દીધી પણ કે દાગતી નથી, કે મારી માતા ટોપો નહીં કરતી, કોમ નહીં કરતી. ઘણા એવાય ઓબ્જેક્શન ઉપાડે. શું કહું છું? એવાય સવાલો કરે, એવાય ઓબ્જેક્શન ઉપાડે. આવું હું મોરાલની માતા કહું છું ભાઈ.
સાચું.
પણ કે તમે જેટલું પુણ્ય કર્યું છે તમારા ગોમના ગોદરે જેટલું નોસ્યું છે, જેટલા ગાયોને પૂળા આલ્યા છે, જેટલો ગોળ આલ્યો છે, જેટલા ચબૂતરે દોણા આલ્યા છે, જો હરખીન પુણ્યનો ઘડો ભરાઈ દે ને તો કદાચ તમે હૃદયથી કગરી નોખો ને ઓતરડેથી કગરી નોખો ને દાડે હું કીધું આખોટો ન કરું તો મારું નોમ માતાજી નહીં.
હે હે મારી મેલડી તારું સપનો પૂરો કરશે કરશે. મારી મેલડી તારો સપનો પૂરો કરશે એવો લાખો પગાર માલા રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એ સ્વભાવવાળું વેળાએ ભગવાન છું, વેળાએ હું મુરાલી માતા છું.
આમાં આમાં
હું ચોવીસ કેરેટ હોનું છું, પણ હાચવે એના માટે ચોવીસ કેરેટ છું. ભાઈ નો હાચવે એના માટે ચોવીસ કેરેટ નથી ભાઈ. સ્વભાવ શું કહું છું? પછી આજ તો દુનિયા જબરી છે. કદાચ ખેતરમાં કદાચ પચાસ રૂપિયાનો ડબ્બો તેલનો ખોવાઈ ગયો હોય ને ખાલી, તોય કે અમારી માતા લાવશે લ્યા. ભાઈ કદાચ ભંગાર ચોરાઈ ગયું હોય ને તોય કહેશે કે મારી માતા લાવશે. એટલે ભાઈ ભંગાર માટે માતાઓ નહીં લ્યા, માતાઓ એના માટે છે કે જ્યાં ડોક્ટર સુધી પડ્યા હોય, તમને દુનિયામાં કોઈ બસાવવા વાળું ન હોય, જ્યાં ડોક્ટરના રિપોર્ટ બધે બધા ખોટા હોય, જ્યાં રિપોર્ટમાં કોઈ ના આવતું હોય, કદાચ તમારે હવા શેર માટીની ખોટ હોય, અને કદાચ તમારે નળિયું તળિયું ન હોય, એના માટે અમે દેવ છીએ.
સાચું.
પણ આજ તો દુનિયા જબરી છે. કદાચ પચાસ રૂપિયાની વસ્તુ ખોવાઈ જાય ને તો કે મારી માતા લાવશે ભાઈ. અને સૌથી વધારે પ્રશ્ન કુંવાસીઓનો આવે કે નાનો મોટો ઝઘડો થઈ જાય ને તો કે મારું પિયરનું ડેરું પોકશે. એટલે આખી જિંદગી પિયરના ડેરા હાથમાં આવે ભાઈ સભાવાળું.
એ ભવના ભરોહા મેલા મંદિર તારા પૂરા કરજે માતું ઓ.
એ જ વેળાએ
મારા મારી મેલડી તારો સપનો પૂરો કરશે, દુધાભાઈ કરશે. મારી મેલડી તારો સપનો પૂરો.